વંથલીના નાના કાજલીયાળા ગામે સગીર વયની દીકરીની છેડતી. મોડી રાત્રે ઘરમાં ઘૂસી જઈ કરાઈ છેડતી. વંથલી પોલીસ સ્ટેશનમાં પોકશો અને છેડતીની નોંધાઈ ફરિયાદ. છેડતી કરનાર માલદે પરમાર નામના યુવકની પોલીસે કરી અટક. માણાવદર CPI એ વધુ તપાસ હાથ ધરી.
જી સર.
વંથલી પોલીસ સ્ટેશન ખાતે નાના કાજલીયાળા ગામે એક પોકસો અને છેડતી અંગેનો બનાવ બનેલો છે, જેમાં ભોગ બનનાર છે એ સગીર વયના છે, જેઓ રાત્રે પોતાના ઘરે પોતાના દાદી સાથે સૂતા હતા. તે દરમિયાન આ કામના આરોપી કે જેઓ પોતે એમનું મોડી રાત્રે એમના ત્યાં ફળિયામાં જઈ અને તેઓનું ગોદડું ખોચી અને છેડતી કરી, જે અંગેની ફરિયાદ ભોગ બનનારના દાદીએ આપતા વંથલી પોલીસ સ્ટેશન ખાતે તેઓ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ઇન્ચાર્જ સીપીઆઈ માણોદરનાઓએ કરેલ છે. આ તપાસ ચાલુ કરી છે અને હાલમાં આરોપીની અટક કરવામાં આવી અને આગળની તપાસ હાથ ધરી છે.
સાહેબ, આરોપી કોણ છે અને ભોગ બનનાર સાથે શું સંબંધ છે?
આરોપી છે માલદેવભાઈ ભૂપતભાઈ પરમાર કોળી, જે નાના કાજલીયાળા છે અને તેઓના ગામની જે આ દીકરી હતી, જેઓને અવારનવાર ત્યાં પસાર થતા હોય, આ છે તે છે, ત્યારે પણ એને ખરાબ નજરે જોતો એવું ભોગ બનનારનું કહેવું છે. આગળની તપાસ સીપીઆઈ માણોદરને ચાલુ કરેલી છે.
આરોપીની અટક થઈ ગઈ?
હા, અને આરોપીની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી, આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.